નમસ્કાર મિત્રો, દીપ ભાસ્કર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિપુલ જાની અંકલેશ્વરથી. છેલ્લા કાલના સાંજના પાંચ વાગ્યાનો વરસાદ અવિરતપણે અંકલેશ્વરમાં વરસી રહ્યો છે. આખા ભરૂચ જિલ્લામાં ચારે બાજુ પાણી ધમધોડ ચાલુ જ ચાલુ જ છે. તમે દેખાશે મારા સાથી મિત્ર સાઈડમાં, જે આ બાજુ મારા દ્રશ્યો બતાવશે, જ્યાં છેલ્લા ત્રણ વર્ષથી જે ગટર લાઈન ઉભરાતી હતી એ ગટર લાઈનનું કામ દીપ ભાસ્કર લાઈવના પત્રકાર તરીકે વિપુલ જાનીએ જ્યારે આ સમસ્યા બતાવવામાં આવી નગરપાલિકામાં, ત્યારે આનો એક નિરાકરણ લાવવામાં આવ્યું હતું કે એની ગટર લાઈન કમ્પ્લેટ કમ્પ્લેટ એમણે બનાવીને એમાં પાણી જતું થઈ ગયું છે અને આમાંથી હવે કોઈ વ્યક્તિ અંદર પડતું બી નથી. અને જો આ ટ્રાફિકના દ્રશ્યો મારા મિત્ર આપણે બતાવે કે ચારે બાજુ પાણી પાણી વરસી રહ્યું છે. મેઘ મહેર ખૂબ જ સારા પ્રમાણમાં થઈ રહી છે અંકલેશ્વરમાં, ભરૂચ જિલ્લામાં સર્વત્ર વરસાદ ચાલુ ચાલુ છે. આ બાજુ જે ખાડો પડેલો હતો પ્રતિન ચોકડી વિસ્તારમાં, મારા સાથી તમને બતાવશે આ બાજુ કે જે આ જે ગટર લાઈન ચોકઅપ થઈ ગયેલી ત્રણ વર્ષની હતી, કોઈ ધ્યાન નહોતું દેતું, પણ દીપ ભાસ્કરના સમાચાર પ્રસારિત થયા બાદ સફાળું જાગ્યું હતું નગરપાલિકા અને એક કામકાજ કરીને વ્યવસ્થિત પાણી જાય એવો નિકાલ એમણે કરીને આપ્યું હતું. દીપ ભાસ્કર લાઈવમાં રોજે રોજ નવા નવા સમાચાર પ્રસારિત થાય છે. જોતા રહો Deep Bhaskar live. Vipul Jani, Ankleshwar.